જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
ઇનામ ઇનામ, ચાલો ચલો ભાઈ ઇનામ. આ બોટલ છે ફોરસે ના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા બે પથરા, પાંચસો રૂપિયા ઇનામ.
શું હોય એનામાં?
આ બોટલ આ બોટલ છે ફોરેના પચાસ રૂપિયા બે પથરા આવી અને પાંચસો રૂપિયા ઇનામ રાખેલું હોય.
હા હા, પાંચસો ઇનામ રાખેલું
હા, સો રૂપિયાનું પાંચ પથરા,
તો આપણે હાલ દે પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. લે આ ટોકન આલું છું, બે પથરા ટોકન થી લઈ લે ભાઈ, આપી દેજે.
હા, બે પથરા ને?
હા,
હા હા,
પાંચસો રૂપિયા ઇનામ, પાંચસો રૂપિયા ઇનામ.
લો ટોકન, બે પથરા હાલ દો એમ કીધું.
ના, બહાર ના જતો હો ભાઈ.
હાર હાર
બે પથરામાં પાંચસો ઇનામ. સાત કોઈની તાકાત મોટા કોઈ મરાદ. ચલો ભાઈ, આવી જાઓ આવી જાઓ, ગેમ લગાવીને લઈ જાઓ.
હારું
ચલો ભાઈ, ચલો ભાઈ,
પતી ગયું.
પતી ગયું, આ પતી ગયું.
ભાઈ તું હવે તારું પતિ
લાવ બીજા પૈસા.
પાંચસો ઇનામ. ભાઈ તું હવે તારું પતિ પાંચસો ઇનામ, પાંચસો ઇનામ. બરાબર. ઇનામ પાંચસો ઇનામ.
એટલે હોય કોઈ ગમત ગમત નું ચાલુ હોય એનું કોક ભાઈ.
પચાના પાંચસો પાંચસો કાઢો.
વાત છે હવે તમારી.
હવે યાર જવું પડશે યાર.
પચાના પાંચસો.
હા,
ચલો ઇનામ ઇનામ પચાના પાંચસો.
કેવું ભાઈ એનો
બોલો ઇનામમાં પચાના પાંચસો. બે પથરા મારવા મળે.
પચાસ પાંચસો. એક કામ કરો, લઈ લો હો.
પોના પાંચ,
ફોન હાલ દો.
ચાય તો મારી.
પોના પથરા પાંચ આવશે.
હા, વાંધો નહીં, ચાલશે.
હા, હાલ દો ને હોના.
ફોન હાલ દો. જો ટોકન લઈને તો જો હાલશે. એ ભાઈ હાલદા છે. પચાના પાંચસો, પચાના પાંચસો. હાજરી કાઢો, હાજરી કાઢો. પચાના પાંચસો.
કયા લેવાના?
ભાઈ જમાડ લો નહીં યાર હવે.
બરોબર, હું આલું એ તો.
હા, વાંધો નહીં.
તમારે કયા લેવાના?
હાલ દો ને, હાલ દો.
હાલું.
પાંચ પથરા હાલ દે.
પછી મારજો, આગળ જઈને ના મારતા.
મને ના ટાંકી તમારે. ચાલુ હો. પચાના પાંચસો.
સારું ફૂટી જ નહીં યાર પેલા તો.
હા, પચાના પાંચસો, પચાના પાંચસો.
પેલાનું ના ફોડી નાખતા તમે.
ઓ ખાઈને આયા તું તો.
લઈ જઈએ.
પચાના પાંચસો.
તમારે કોમ જ નહીં.
સારું રહી ગયું યાર.
નીકળો.
આપડે બે બાકી હજુ લઈ લો.
હા, બે બાકી યાર.
જા પચાના પાંચસો ભાઈ.
કેવા હાલો યાર તમે યાર, મોદા મોદા પથ્થર હાલો.
તમે મોજા જ છો.
હા, વાહ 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 વાહ, પાંચસો જીતી જાય યાર, પાંચસો જીતી જાય યાર તમે. લો ભાઈ તમારા પાંચસો. હા, વાહ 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 વાહ,
જીતી ગયા તમે તો હજાર રૂપિયા જીતી ગયા તમે તો.
એ આપણે જીતી ગયા યાર. અરે આ લાલભા,
પાંચસો જીતી જાય તમે.
હવે તો હાથ મિલાવો.
લો ભાઈ તમારા પાંચસો.
આપણે યાર ખર્ચો નીકળી ગયો યાર.
લેડો. હા ભાઈ, હેડો, ખર્ચો નીકળી ગયો.
લો લઈ લો, ઇનામ લઈ લો તમારું તો.
લો તમારા પાંચસો ઇનામાં.
સાતસો બે જણા પીએ.
લો બાબા,
લેડો.
એટલે આપડે પેલા ગેમ રમી કોક એવી વાત મળી હે કે હવે તમે કોક
હું કીધું લાલભાઈ, તમે ગેમ રમવા જતા?
હા જો, ઇનામ છે પાંચસો જીત્યા.
વાહ.
પાંચસો જીત્યા
પાંચસો જીતી ને
હા હા, જલસા ભાઈ.
તો અમે જઈએ.
હા યાર, તો તો તમે તો
લે લે,
હા
પીસો યાર.
આપણે જઈએ હેડ.
યાર આપણે યાર આપણે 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 જીતે એવાના જ નસીબ, આપણે નસીબ ના હોય ચી વાત કરે. લે હેડ.
તાન ભાઈ, કેવી ગેમ ભાઈ?
પચાસ ના પાંચસો.
શું કરવાનું
પાંચસો ફોન લગાવો, પાંચ પથરા લઈ દો.
એવું?
હા
લો તાન, કેટલા લેવા? પોતે લેવા ને?
હા, પોત તું લઈ લે, પોત હું લઈ લઉં.
લો તાન, કઈ લેવાના પથરા?
લડો.
ભાઈ ભાઈ દસ પતરા આલજે હો.
લે હેડ.
લો ટોકન તો લેતા જો, એમને નહીં આવે પૈસા.
એવું હોય ટોકન આલવા પડે પા.
યાર યાર તું તો ટોકન ભૂલી જાય.
આ ટોકન લઈ લો.
હા હા, પેલા ના લેવો તો પથરા પથરામાં બસો માથે ના પડે એ યાર.
એટલે આ ટોક
લે હેડજે.
લો ભાઈ, દસ પથરા આપો.
આ તો એક જ ટોકન પણ
હા તે બે ના ભેગા ઈ અમારે, બે ના ભેગા ઈ જો
એક પેલા ભાઈએ એક જ આપ્યું યાર. દેખાય ને ચશ્મા બસમાં એ બા.
કઈ હાલું?
ગમે તે હાલ દો ને.
આ તો ચોક હોય રૂપ સુંદરા આવી તે તમે પથરા બતાવશો જે હોય.
તાન ભાઈ,
લે ભાઈ બન, તું પકડ આર્યો. હું તો નેના નેના લે આવજો ઉભા રહો. હું તો આ લઈ લઉં.
આ તો હજાર રૂપિયા જીતીને જવાનું આપડો.
પોચ આવે ને કે દસ?
ઓની બહાર ના જતા પાછા.
ઓના બાર ને લે, ચાલુ કર હેડ તાન.
તું દે પેલા, તું તું મોટો પેલા તું દે હેડ.
ના તું દે. અલે તું દે કઈ યાર.
અરે તું દઈ દે ને યાર, તું દઈ દે.
લે
પચાસ ના પાંચસો.
થોડી જ નાખજો.
હા હા હા,
અરે યાર યાર લઈ ગયા પણ ખબર પડી અમે આયા એટલે જ
એ મળે આમો બે જણા
બે જણ તો જીતી ગયા,
આયા રમવા. લઈ ગયા પણ ખબર પડી અમે આયા એટલે જ આયા રમવા.
બે જણ તો જીતી ગયા. પચાસ ના પાંચસો, પચાસ ના પાંચસો.
આ મૂકો. હું યાર એક થોડેક તો નહીં પથરાઈ. અલે આ તારે
અડ્યું પણ યાર કોઈ કોમ ના આવ્યું. બોલો,
સાઈડમાં આવી જા ભાઈ,
બરે હું દઉં હું દઉં બરે
એકદમ પાંચસો કમાવા તાન.
બહાર ના જતો ના.
ના જવું યાર, ના જવું યાર. આ તો ટાકોરી હું એમ તો
પાંચસો જીતવાના આપડે હો.
ટાકોરી હું એમ તો.
લા પચાસ ના પાંચસો.
લે મારો તો પથ્થરો જો આમ જાય મારો બેટો.
ઓ યાર તને આવડતું નહીં.
લે આ તો પેલા બહુ રમતો હતો. આ જોજે, આ જોજે કેટલો બધો જાય પથરો.
લા પચાસ ના પાંચસો.
આ જો રહી ગયું, જો આ જો રહી ગયું, જો જ રહી ગયું. જોજે જોજે માર તો પથરા, માર તો પથરા.
એ એક કામ કરી, બીજી લઈ લેવું પાછા. શું કેવું, જીતીએ તો આપણે
બીજા લઈ લે. હા હા યાર, પેલા પાંચસો લઈને જાય જાય.
કેટલા પથરા લેવા પછી?
હાલ લીધા એટલા દસ લઈ લે, પોત તારા પોત મારા.
લે ભાઈ આપણે દસ હાલ દે.
ટોકન લેતા હો પેલા.
આપણે પૈસા હાલ લે ને, અમે ટોકનું કરવા.
તો તમારા શેઠના હાલ લેજો ને તમે.
આપણે તમે
પાછા ઈકન જવું પડશે.
હા, હું તો મજૂરી રહ્યો હું.
પછી હાલ દેજો ને તમે.
અરે તારી
હાલે પણ તમે લઈને હાલ દેજો યાર.
ના ના છે, ટોકન લેતા હો પેલા.
હા હું હાલું અમને પૈસા હો.
એ હા લઈ લો તાર.
હાલ દઉં.
હા હાલ લો.
દસ હાલો,
લે, આ તો હજાર રૂપિયા જીતીને જઈએ
જીતીને જ જવું, ગમે તેટલા પૈસા જ આપણે જીતવાના જ હો.
ભાઈ. ભાઈ બંધ યાર, તમે યાર હે ને આ બસ
હા પચાસ ના પાંચસો. લા ત્રણસો તો મળે.
આવો હું રાખો યાર.
તાકે પેલો તું વાત.
હું ટાકુ પડે
હવ જીતવાના એટલે જીતવાના જ તો પૈસા.
લા ચાલુ હો.
પડે આમ તાળી તાળી તાકા દેવું પડે. જઈ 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 જો જીવ તાન જીવ તાન.
યાર
લે હારું અડતું, લે હારું અડતું નહીં મન તો આટલા હાથી દુખાય એટલે અડતું નહીં. આ જોજે માર તો પથ્થરો આમ જાય જોજે. પડે તાન
જલ્દી કરે હવે.
ઈ હાય રહી જ જાય એમ મારું બેટું. ઈ હાય રહી ગયું, પટી ગયા.
હવે જા, તો તને નહીં આવતો હવે હું હું હજુ તો.
દે દે
બહાર ના જતો ભાઈ તું.
હા હા નહીં જવું.
પાટણ બાર ના આવે જોજે હો ભાઈ.
પાટણ બાર નહીં, પાટણ બાર નહીં જતું કોઈ, જતું કોઈ.
આ જીત્યો.
હજાર રૂપિયા, હજાર રૂપિયા,
આઠ.
હજાર રૂપિયા, હજાર રૂપિયા,
ભાઈ જીતો તો ખરા હો. બસો બગાડા. ભાઈ જીતો
આઠ હજાર રૂપિયા જીતી ગયા
લાવો
તો ખરા હો.
ભાઈ.
પૈસા લાવો.
લાવડા ભાઈ
બસો બગાડા પણ ફોન તો થઈ ગયું.
લો તમારા પથરા.
લે હું કહું ખબર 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 હજાર રૂપિયા લઈ લઈએ, પાછા પાછા બીજા મેલ દો ભાઈ, અમે બીજા લગાવી દઈએ હો.
લો પૈસા કોના વાદે લેવાના? હા હવ લાવો હજાર રૂપિયા લાવો, અમારે જીતેલા પેલા.
આ તો બે હજાર રૂપિયા હાજરી કાઢીને જઈએ.
લો હાલો, બીજા પેલા શેઠ જોડે લેતા હો.
હા હું લેતા આવું હો.
હા તો હું આઈકન ઉભો રહું.
લો પૈસા બાબા.
બરોબર લે બીજા લઈ લઈએ પાછા. આવું કેવું?
લા પચાસ ના પાંચસો.
લઈને આવ્યો ને હજાર તું?
હવે લઈને આવ્યો, હજાર તો જીત્યો.
હા બીજા લગાવી દે, બીજા લગાવી દે, આપણે કોમા આવશે.
બીજા લઈ લઉં.
વાહ વાહ લગાવી દે.
લે ભાઈ હાલ દે બીજા દસ બસો ના હાલ દે પથરા.
આપી દઉં.
હા આપી દે.
તું ફોર હે પેલા.
એવું કરું હવે પથરા લઈ લે.
હા
આ તો બીજા જીતીને જ જવું. હજાર તો જીત્યા. આવું કેવું?
હા આ તો હજાર રૂપિયા જીતીને જ જઈએ.
હા હા હા
હા રહી ગયું, રહી ગયું. દે દે.
હા લે આ તારે
લા પચાસ ના પાંચસો.
એટલે આ બધા ઉપર થઈને જવા દેખું.
માર તો અટતું જ નહીં. હા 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 લે તું ન
ઈ હાય બસ તો જ્યાં જ લાગે માર.
આટલાથી મારજો.
અરે આટલે જ મારું યાર.
પાટણ બારથી મરાવજે.
ટાકજો હો, અમને તો મેં ટાકી તું.
આ જોજે, હા એ જોજે, માર તો હારા હટતું જ નહીં. આ રહી ગયું, રહી ગયું, રહી ગયું, રહી ગયું.
અરે
ઈ ઉપર થઈને ગયું પાછું. પાછા પાંચસો પટા લાગે એવું લાગી રહ્યું આપણને.
ના, હજુ આપણે ત્રણસો લેવાના હ તાન.
ત્રણસો લેવાના ને? હા, તો ત્રણસો ના પાછા લઈ લઈએ.
હવ
અરે આ જોજે, માર તો હારું હટતું જ નહીં.
ભાઈ, બીજા હાલ દે ત્રણસો ના.
ભાઈ હાલ દે તું.
પથરાય નહીં હોય પાંચસો, શું કરવાનું?
એ તો મંગાયા આવે બીજા.
એટલે આ
મંગાયા ભાઈ, પોચ તો આલી યાર પૂરા.
બે તારા
બે મારા બે, આ તો જોર કર્યું મને તો.
હજુ મારે બસો લેવાના, હા, પથરા લાવો હાલ મેકલાવો.
પથરા પટી ગયા.
બસો લેવાના મારો હજુ પા. લે ટાકેટ
લેતા હેડ. હા ટાકુ જીઓ, આજ તો જીવ બોટલ જો હવા ખબર હવા ના ટાકું ને હું તો
યાદ તો જીતવાના હો. હા હા,
એ
મારે તો રમવું જ નહીં.
એવું
ગોડોમ રાખ કે
હા બોલે અરે પાડી ગયો તો પાડી જે મેકી લેજે.
પાદી જાય તો ચોક તું.
હા રહી ગયો.
ઓ યાર, તને તો આવડતું જ નહીં. આખો જજે તું, આખો જા.
મારે તો પથરા ઊંધા જ આયા.
તું તો મારા પૈસા બગાડ્યા.
દેજે તું દે. અરે પંચો આપા આયા તો હી.
અલે હા, નહીં ટાકુ.
ધીમો ધીમો મેલ નહીં, મેલ નહીં.
અરે અરે હા ભાઈ, બીજા પથરા લાવો કે યાર, બસો લેવાના હજુ.
હોવાજી આપો પાંચ બાકી
આવી આવી મંગાયા.
મંગા પથરા આવી ગયા તો બસો ના હાલ દો મન.
હાલો હાલો.
લાવ
બસો ના બધા લેવા બોલો.
ના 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 ના, પેલા શેઠને પૂછી આવો તમે.
હાલ દો કે યાર. અલે યાર તમે તો આપતા નહીં યાર. બરાબર હું તો લઈ લઉં.
પેલા શેઠને પૂછી આવો.
તમે તો બુંદિયાળા આવો, તમે તો શિખર કેવું હાલો.
જેઠિયા, હવે તું તો આખે
તમને આવડો ભાવ.
હું ટાકું મારે તો સારું હટતું નહીં.
બસ ભાઈ, એટલા જ ઉભો રે.
અરે આટલા તો પગ મૂકવા દો યાર. તમે તો ખતરનાક માણસ હોય યાર.
નુકસાન હવે
આ જૂતાન નુકસાન થોય હોય યાર.
ને તને તો મારા અંગાત ખાલી ખોટો લાવ્યો તો પૈસા બગાડ્યા મારા બધા.
અરે આ પણ તું ટાંકી તો હતો યાર.
તાકતો તો હોય નહીં તાન તું.
તું ટાંકા તો હા હા ના અડે તો હું કરું યાર. હું તો કોઈ થોડી
અલે
જોજે. હા રહી ગયું રહી ગયું રહી ગયું.
આખો જા તું, આખો જા તું, આખો જા.
આ જા દે જા દે, આપણે તો ખોટી લાલચ કરીએ.
અરે અરે અરે,
દઈ દે હવે.
આ રહી ગયું.
લે તું ચો અડારે કે છે.
આ અડી જો એ આય
આ લે ચો અડાડ્યું.
લે, હવે તો નહીં રમવું. જો પેલા જીત્યા એ જતા રે, પાંચસો પડ્યા ખાલી ખોટા. હેડ, નહીં રમવું,
હવે હેડ આપણે તો પંચો.
તમારું કોમ તમારું
લાલચ ના રખાય એવી.
આ શીખર ચોય ધંધો ઉધી લાયા
કોમ જ નહીં ના.
આવા ચોય
યાર.
શિખર જુઓ શિખર, તમારો કોમ નહીં.
ધંધા લઈને આવા ખાલી ખોટા.
લેડો હવે તો પતી ગયું ધંધો બંધો, હવે જઈએ, ટાઈમ થયો ખાવાનો, હવે ઘેર બેર જઈએ.
શું થયું?
જો હવે જઈએ, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, હવે જવાનું કીધું. કેટલા પૈસા તાપાન
પાંચસો રૂપિયા માં જોડે
પેલા બે જણા જીતી જાય ને બસો ખાધા આવી, શું કરવાનું આ તો?
પગાર તો હાલો.
લે પગાર પકડજે તો બસો પગાર.
ચારસો નક્કી કર્યો તો.
એ તો અત્યારે પેલા ખોટ પડી હાલ, મારે શું કરવાનું અત્યારે? લે બસો રાખ ને, એ તો ભાઈ બીજી વખત યાર મળશે ને તો હું તને આપી દઈએ.
સારું હાલ. અને હું આ બધું ભરી નાખું?
હવે આ બધું મેળ દે. હવે હવે શું કરવાનું? કાલ સવારે પાછું ચાલુ કરવાનું આવ્યું, સવારે આવી જજે, તો જતો રે બીજા તો કોમી મમ્મી સવારે નવ વાગે, બરાબર?
કેટલા વાગે આવું? સારું, આવી જાય.
પાટાનો ખબર કરી દે.
હેડો.
લા બસો તો નુકસાન પડ્યું કરે. કાલ તો કાલ તો વારી લેવા પડશે કોક.
એ તો રહેવાનું.
આ જાહેર ભાઈ બોટ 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 મારા કે તો.
હા, મારું જીજે ટુ, હા.